अडे सत्तावीस एक वारे सत्तावीस दोन वाय भाऊावीस अठ्ठावीस पाच बाय अठ्ठावीसशे पाच बाय एक वार दहा बाय अठ्ठावीसशे दहा बाय अडे सहा बाय अनेकोणतीसशे एकोणतीसशे रुपये एकोणतीसशे रुपये तीन हजार बाय पाच बाय तीन हजार पाच बाय પાંચ પંદર વીસ પંચીએ એકવીસ પાંચ રૂપિયા પાંચ રૂપાય સાડે ત્રેવીસ ચોવીસ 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 બારાશા પંદર વીસ પંચીસ બારાશ પંદર તેવદાશ પંદર હરકદાર સવાર સાડે અઠ્ઠાવીસ સાડ અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ સાડા અઠાવીસ સાડ અઠાવીસ પંચાવન પંચર પંચ એકસો રૂપિયા એકવીસ બાવીસ તેવીસ શેર વાય તેવીસ શેર પત્ર પંદર શેરભાઈ સાડ પંચીસ પછી નવ પસાઈ એક વાર દોનવાર નવિસ પંદર શા હરે ચૌદરાજાર બાવીસ તેવીસ

पंचवीसशे सव्वीस सत्तावीस सत्तावीस पन्नास सत्तावीसशे पन्नास पंचावन्न पंच्याहत्तर अठ्ठावीसशे पंधरा अठ्ठावीसशे अठ्ठावीस दहा पंचवीस रुपये ते रुपये अठ्ठावीस पन्नास अठ्ठावीसशे पन्नास रुपये आणि बावीसशे तेवीसशे रुवाय चोवीसशे रुपये पंचवीसशे रुपये हर्गेगार बाराशे तेराशे चौदाशे पंधराशे रुपये हे मार्गा सव्वीस सत्तावीस अठ्ठावीस एकोणतीस सव्वीसशे एकोणतीसशे रुपये एकोणतीसशे रुपये सव्वा तेवीस साडे तेवीस चोवीस अठ्ठाव કમા 22 42 2500 બસ બસ 2500 પાત્રવાય 2500 પાત્રવાય 2500 પાત્રવાય રવિવાર અને હાર્દિક આભાર આપણ એ આઠ શેડવાય અને આઠ શેરીવા આભાર અને વિશેષ પર વિશેષ સમિશ્ય આકે આપ સૌને તો કે આ ટીશરવા એકવાર અંતિશરવાય અંતિશરવા હાર્દિક આભાર આપણ આઠ શે પાત્રમાં એ

પન્નાસ તેવીસ પન્સવીસ પન્નાસુ પન્દિપડા બારા તેવાર બાઈ દોન હજાર હરબાર બાર અઠે દોન હજાર એકવીસ સવા એકવીસ સાડે બાવીસ સવા બાવીસ સવા ભવિષ્યભાઈ બાવીસ સવા તેવીસ અને 23 ઓવરી 22 અને 24 છે 24 21 આરકે જોશિરવાઈ યોગેશરવાઈ દેવાઈ ચોવીસ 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 સવા ચોવીસ સાડી ચોવીસ પચીસ પચીસ પંદર વાય પચીસ ત્રણ વાગે સત્તાવીસ